ભાવનગર જિલ્લાના પાલીતાણામાં શત્રુંજય યુવક મંડળ દ્વારા પુરસ્કાર સમારોહનું આયોજન કરાયું. યુવા પેઢીને પુરસ્કાર એનાયત કરાયા. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં શત્રુંજય યુવક મંડળ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે શૈક્ષણિક મુદ્દે પણ ગામડાઓ અને શહેરમાં સારી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પાલીતાણામાં બાળકોના સંસ્કારો અને સંસ્કૃતિનું ચિંતન થાય તે માટે ગિરિરાજ ગુંજન સાપ્તાહિક વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ વિજેતા થયા તેમને પુરસ્કાર આપવામાં આવ્યા હતા અને પુરસ્કાર રૂપે ભેટો આપવામાં આવી હતી. જેમાં ગિરિરાજ ગુંજનનું પારિવારિક મિલન તથા પુરસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગિરિરાજ ગુંજન પરિવારના હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો, આચાર્યશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ અને તેના વાલીઓની ઉપસ્થિતિમાં પુરસ્કાર એનાયત કાર્યક્રમ કરાયો હતો અને શત્રુંજય યુવક મંડળ દ્વારા કાર્યક્રમ કરાયો હતો અને આગેવાનો, હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યુવા પેઢીને પુરસ્કાર એનાયત કરાયા હતા. અને આવી જ રીતે સેવાકીય પ્રવૃત્તિ સંસ્થાઓ કરતી રહે તેવા પણ આગેવાનોએ સંસ્થાઓને અભિનંદન પાઠવ્યા હતા. સંવાદદાતા ગૌતમ ગોસ્વામી, ન્યૂઝ 9 ગુજરાતી, પાલીતાણા.
સંસ્કાર સિંચનના ભગીરથ પ્રયાસના ભાગરૂપે પાલીતાણા પંથકના આસપાસના વિસ્તારોમાં ગિરિરાજ ગુંજન સાપ્તાહિકનું વિતરણ થઈ રહ્યું છે. તે અંતર્ગત પરીક્ષા લેવામાં આવી હતી, તેમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓનો આજે સન્માનવાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંસ્કાર સિંચનના માધ્યમે બાળકો વ્યસન મુક્ત થાય અને જીવનની અંદર દયા, પ્રેમ, કરુણા, વાત્સલ્ય જેવા ગુણો આત્મસાત કરે તેવો ભગીરથ પ્રયાસ આ પાલીતાણા પંથક સિદ્ધ ક્ષેત્રની પાવન ભૂમિ પર થઈ રહ્યો છે. સર્વ ગુરુજનોના સહયોગથી આ અદ્ભુત સંસ્કાર સિંચનનું ભગીરથ કાર્ય થયું છે અને 1 લાખ રૂપિયાની માતબર રકમનું પ્રથમ ઇનામ વિજેતા પ્રથમ ક્રમાંકના વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું.
નમસ્કાર, સૌને વંદન પ્રણામ. મારું નામ નાથાબેન ચાવડા, શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા. આજનો જે કાર્યક્રમ છે ગિરિરાજ ગુંજન પરિવારનો સ્નેહ મિલન હતું, એટલે કે પાલીતાણા અને તેની આજુબાજુના 30 ગામોની અંદર અમારે ગિરિરાજ ગુંજન પરિવાર કુણાલભાઈ અને અભયભાઈ જે અથાગ મહેનત કરે છે, બાળકોમાં સંસ્કાર સિંચનનું કામ કરે છે, એ બાળકોએ આખા વર્ષ દરમિયાન જે કાંઈ પોતાના જીવનની અંદર ગુણો ઉતાર્યા હતા એની એક અમે પરીક્ષા લીધી હતી. એ પરીક્ષાની અંદર બાળકો 1 લાખ સુધી ઇનામ જીત્યા. પોતે તો જીત્યા, પોતાના માતા પિતા પણ 11,000 રૂપિયા જીત્યા, એમને માર્ગદર્શન આપનાર શિક્ષકને પણ 11,000 રૂપિયા ઇનામથી એમને નવાજ્યા. આ એક રકમ નવાજવાનું એ જ કારણ હતું કે બાળકને પોતાના જીવનમાં પ્રોત્સાહન મળે. અને ગિરિરાજ ગુંજન એક એવું પારિવારિક સાપ્તાહિક છે જેની અંદર જીવન મૂલ્યોના માર્ગ બતાવતો આખો અભ્યાસક્રમ કહી શકાય અને એનાથી બાળકોને જીવનની અંદર જે કંઈ નક્કી કર્યું હોય ધ્યેય સુધી પહોંચવાનો એક સરસ મજાનું ગિરિરાજ ગુંજન સાપ્તાહિક છે. પાલીતાણાની કુલ 30 શાળાઓની અંદર આ ગિરિરાજ ગુંજન સાપ્તાહિક શરૂ છે અને બાળકો હોશે હોશે ખૂબ આનંદથી પોતાના માતા પિતાના જે કાંઈ સંસ્કારો છે ઉજાગર કરે છે અને પોતાના જીવનમાં નૈતિક પાઠો.